રાજકોટ નારી સંરક્ષણ ગૃહમાં ભૂતકાળમાં રહેતી અને હાલ સંરક્ષણ ગૃહ છોડી ચૂકેલી બે યુવતીઓને તત્કાલીન મહિલા મેનેજર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. રાજકોટ નારી સંરક્ષણ ગૃહમાં ભૂતકાળમાં રહેતી અને હાલ સંરક્ષણ ગૃહ છોડી ચૂકેલી બે યુવતીઓને તત્કાલીન મહિલા મેનેજર સામે ગંભીર આક્ષેપ કર્યો છે. મહિલા મેનેજર નારી સંરક્ષણ ગૃહમાં રહેતી યુવતીઓ પાસે માલિશ કરાવવાનું અને ઘરકામ કરાવતા હોવાનો આક્ષેપ કર્યો છે. અહીં રહેતી યુવતીઓ જ્યારે તેના સંબંધીને મળવા આવે તો તેના પાસેથી પૈસા લેવાતા હોય પણ આક્ષેપ કર્યો છે. નોંધનીય છે કે મહિલા મેનેજર સામે આક્ષેપ થતા એક મહિના પહેલા તેને છૂટા કરી દેવાયા હતા. આક્ષેપ કરનાર યુવતીઓ અને તત્કાલીન મહિલા મેનેજરની મિલકતને લઈ પણ સવાલો ઉઠાવ્યા છે અને તપાસની માંગ કરી છે. આ બાબતે નારી સંરક્ષણ ગૃહના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અધિકારી જનકસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નારી સંરક્ષણ ગૃહને બદનામ કરવા માટે આ બધું કરવામાં આવી રહ્યું છે.
ગીતાબેન પિયુષભાઈ ચાવડા છે ને, બધાને બહુ હેરાન કરે છે અને બહુ બધાને માનસિક ત્રાસ આપે છે. પહેલા તો એ બધા હારે બહુ સારું વર્તન કરતા હતા, એટલે કે આમ સારું વર્તન કરતા હતા કે અમે એનું બધું કામ કરવીને એટલે એ અમારી પાસે હાથ પગ ને એવું રોજ બધું દબાવતા હતા અને કપડા ઘરના લાવતા હતા, કપડા ને એવું બધું અમારી પાસે ધોવડાવતા હતા નારી ગૃહે અને આમ બહુ જ બધાને માનસિક ત્રાસ આપતા હતા. પછી વધારે પડતું બોલવા માંડ્યા ને આમ રોજ આમ અલગ અલગ બોલતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા. તો એક દિવસ તો એને બધાને રોવરાવી દીધા ને આમ બહુ જ એટલે બહુ જ ત્રાસ આપ્યો. પછી થોડુંક હું બોલી એની સામે બોલીને તો હું એને બહુ જ નડતી હતી. તો રોજ એટલે રોજ ઈ મને બહુ જ હેરાન કરતા હતા. રોજ મારો રૂમ બદલી નાખે, રોજ મને આમ કેટલું બધું બોલતા હતા અને મને કાઢવાની બહુ જ કોશિશ કરતા હતા.
અને ત્યારે મને ગીતાબેન ચાવડાએ મારી પાસેથી 10,000 રૂપિયા લઈ લીધેલ છે. અને ગીતાબેને ત્યાં જમવા મને નહોતા દેતા, મને છે ને પગ દબાવડાવતા હતા, મને હાથે પગે પડવાનું કહેતા હતા, મને જમવાય દેતા નહોતા. અને મારી પાસે નકરી 50 થી 100 જેટલી તો મારી પાસે નકરી સાડી જ ભરાવી છે અને સાડી નહીં ભરો તો જમવા નહીં દઉં એવી રીતના મારી હારે વર્તન કરતા હતા. અને મારા પપ્પાને પણ ફોન નહોતા લગાડી દેતા, કોઈને પણ ફોન નહોતા લગાડી દેતા. એ એમ કહેતા હતા અહીંયા સાડી ભરો ને મજા મજા કરો, એવું મને કીધેલું છે કે સાડી તો તમારે ભરવી જ પડશે. અને ત્યાં બહુ જ એટલે બહુ માનસિક ટોર્ચર બહુ કરતા અને જેલના કેદીની જેમ રાખતા હતા ત્યાં. અને મારી પાસે પણ પગ દબાવતા, માલિશ કરાવતા, બધું કરાવતા મારી પાસે જ. અને એને એમ કીધેલું છે કે તારે જી કરવું એ કરજે, હું તારા પપ્પાને નહીં મળવા દઉં. મેં કીધું કેમ ના, મને મળવા દો, હું એના પગે, ઈ કે તારે મને પગે લાગવું પડશે તઈ જ હું તારા પપ્પાને મળવા દઈશ.
રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવને લેખિતમાં કરાયેલી રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે અમે રાજકોટ નારી સંરક્ષણ ગૃહમાં અલગ અલગ સમયે આશ્રિત મહિલાઓ હતી, તેમજ અમારા પૈકી કેટલીક મહિલાઓ ત્યાં નોકરી પણ કરેલ હતી. તે દરમિયાન ત્યાંના મેનેજર ગીતાબેન પિયુષભાઈ ચાવડા દ્વારા અમારી સાથે કરવામાં આવેલા અત્યાચાર તેમજ પડાવવામાં આવેલા નાણાં બાબતે અમે દરેક મહિલાઓની અલગ અલગ હકીકત છે. અમે પોતે પોતાના સંસારમાં હાલ સેટ થઈ ગયા હોય, અમારી ઓળખ ગુપ્ત રહે તે રીતે ઉચ્ચ અધિકારી તપાસ સોંપવામાં આવે તો ઘણા મોટા કૌભાંડ બહાર આવે તેમ છે અને અમો પીડિત મહિલાઓને ન્યાય મળે તેમ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.